એવું માનવ મહેરામણ અને સમાજ ઉપસ્થિત છે ત્યારે સૌને જય કોળી સમાજ જય વીર માનતા જય વેલનાથ મિત્રો આજે મુખ્ય આપણો જે આ કાર્યક્રમ છે એ સૌ પ્રથમ તો આપણા સમાજના યુવાન ને સમાજ માટે રાત દિવસ મહેનત કરતા હતા એવા સ્વર્ગસ્થ ઘનશ્યામભાઈ રાજપરાની શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે ત્યારે મારી સૌ વડીલો આગેવાનો યુવાનો ભાઈઓ બહેનો સમાજના શ્રેષ્ઠીઓ માતાઓ તમામને વિનંતી છે કે આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હોય તો આપણે બે મિનિટ આપણા સ્થાન ઉપર ઉભા થાય અને ઘનશ્યામભાઈ રાજપરાને શ્રદ્ધાંજલિ પાઠવીએ મિત્રો સૌ મિત્રો પોતાના સ્થાન ઉપર બે મિનિટ ઉભા થઈ જાય સોરી કઈ વાંધો નહીં બે મિનિટ માઉન

અત્યાચાર થયો એમની વાત કરી મિત્રો સૌ પ્રથમ આજે આ મંચ ની અંદર વિકસ્યા મુકામે ખૂબ મોટી સંખ્યામાં સમગ્ર ગુજરાત ની અંદર થી જૈને કોળી સમાજ ની ચિંતા છે કોઈ સમાજ ની વેદના છે કોઈ સમાજ ની પીડા છે આવા તમામ લોકો સમગ્ર ગુજરાત ના ખૂણે ખૂણે થી આજે વિછિયા ની અંદર પોતાના સમાજ માટે હક અને અધિકાર માટે આવ્યો છે હક અને અધિકાર માંગવા માટે આવ્યા છે ત્યારે આ સમાજના લોકો એને કોઈ વાહન ભાડું નથી આપ્યું એને કોઈ જમવાની લાલચ નથી આપી એને કોઈ પ્રલોભનો નથી આપ્યા પરંતુ આ જેટલા બેઠા છે જેટલા લોકો પોતાનું પેટ્રોલ ડીઝલ પોતાનો સમય પૈસા પોતાની મહેનત કરીને આયા પહોંચ્યા છે એ તમામ લોકોને સમાજની પીડા છે સમાજની ચિંતા છે

દિવસે ને દિવસે વારંવાર થતી આવતી સમાજ સમાજના યુવાન ઘનશાભાઈ રાજપરા ઉપર જે રીતે હુમલો કરવામાં આવ્યો એને જે રીતે એક ભાઈ રજૂ કર્યો હતો એને અરજી કરી હતી લેખિત આપેલું પોલીસ ડિપાર્ટમેન્ટ અને અધિકારીઓને કે મારી જાનનું જોખમ છે મારા જીવ ઉપર ખતરો છે પરંતુ આ જાડી ચાવળીના પોલીસ અધિકારીઓ અને પ્રશાસનના અધિકારીઓ આ વાત ઉપર બિલકુલ ધ્યાન આપ્યું નહીં બીજી વાતી એ સમાનતાની વાત પણ ત્યાં સરકારને હું કહેવા માંગુ છું કે જ્યારે પછાદ અને કોરિક ઠાકોર સમાજ નો દીકરો હતો એને વારંવાર કીધું કે મારું મકાન પાડી દીધું એ હતું કાઈ વાંધો નથી કાયદો કાયદા નું કામ કરે નિયમ પ્રમાણે બધું થવું પડે પરંતુ આ ભારત દેશના નિયમ પ્રમાણે કાયદા પ્રમાણે બંધારણ પ્રમાણે સંવિધાન પ્રમાણે

અધિકારીઓ અન્યાય અત્યાચાર કરી રહ્યા છે રજુઆત કરવા ગયા તા પોતાનો હક અને અધિકાર માંગવા માટે ગયા ત્યારે પૂર્વ કાવતરું હોય એ રીતે અગાઉથી નક્કી કરેલું હોય એ રીતે પોલીસ સમાજના યુવાનો અને લોકોને ખોટા ગુના ની અંદર ગંભીર કલમો લગાડી ત્રણસો સાત અને રાયોટીંગ જેવા ગુના દાખલ કરી અને નેવું નેવું લોકો નિર્દોષ લોકો

આ ગુજરાત સરકાર ને પૂછવા માંગુ છું આ દેશ ની અંદર આ ગુજરાત ની અંદર ક્યાં લોકશાહી છે મિત્રો આપણી આજની માંગણી છે કે ત્રણ ત્રણ લોકો ઉપર કે ખોટા ગુના દાખલ કર્યા છે ખોટા કેસો કરવામાં આવ્યા છે આ કેસો પરત ખેંચવામાં આવે પરંતુ મિત્રો મારી વાત એટલા બી અટકતી નથી આપણને એટલાથી સંતોષ નથી ખાલી વિચ્યાના ઈ યુવાનો ઉપર જે ફરિયાદ થાય એનાથી વાત પૂરી થતી નથી પરંતુ આજ સુધી ગુજરાતની અંદર જે જે વિસ્તારની અંદર જે જે ગામની અંદર જે જે શહેરની અંદર સમગ્ર ગુજરાતની અંદર જે જે કોળી ઠાકોર કોળી અને ઠાકોર સમાજ ઉપર જે હક અને અધિકારની લડાઈ લડવા ગયા હોય જે પોતાની ન્યાય માટે ગયા હોય એના ઉપર પોલીસે અને પરંતુ જે ચાપલુસી કરીને પોતાના આકાઓની સરકારની ઉપરી અધિકારીઓની જે ચાપલુસી કરી અને ત્રાણું ત્રાણું લોકો ઉપર ખોટા ગંભીર કેસો કર્યા છે એ અધિકારીઓ પોલીસ અધિકારીઓને ને કેવું છું અહીંયા ખૂબ મોટી સંખ્યામાં પોલીસ છે પરંતુ જે ભ્રષ્ટ પોલીસ અધિકારીઓ છે એને હું કહેવા માંગુ છું મિત્રો જે પ્રમાણિક નિષ્ઠાવાન અને દેશ ભક્ત રાષ્ટ્ર જે અધિકારીઓ છે એને સેલ્યુટ કરું છું સુખદેવસિંહ ઝાલા હોય આરડી ઝાલા હોય આવા અધિકારીઓ દેવામાં આવે ગંભીર ગુનાઓ દાખલ કરવામાં આવે આવા નેતાઓને આવા પોલીસ અધિકારીઓને હું આજે મંચ ઉપર થી કેવા માંગુ છું કે સુધરી જાજો તમે ને ભૂતકાળ જે બની ગયો ભૂતકાળ ની જે કોળી અને ઠાકોર સાથે જે અન્યાય અત્યાચાર થયો એ બધો ભૂતકાળ બની ગયો પરંતુ કોઈ પણ અધિકારી ખોટી રીતે કોળી અને ઠાકોર

દીકરી નો મેં વિડીયો જોયો ખુબજ દુઃખ થયું જ પીડા હોય સંસદ સભ્યો હોય મિનિસ્ટરો હોય અને કોળી સમાજ ને અન્યાય થાય અત્યાચાર થાય અને હક અને અધિકાર માંગવા માટે રોડ ઉપર આવવું પડે લાચારી કરવી પડે ભીખ માંગવી પડે આનાથી શરમજનક બાબત કઈ હોય મિત્રો ત્યારે આજે જે રીતે બ્રિજરાદે વાત કરી ગંશાભાઈ રાજપરાની દીકરી એ અમારી દીકરી છે ભવિષ્યમાં જ્યારે પણ એના પરિવાર દ્વારા એના લગ્ન કરવાની વાત આવે ત્યારે મિત્રો મારા સૌભાગ્ય છે કે આજ સુધી સમૂહ દ્વારા મે 1700 થી વધારે દીકરીઓના સમૂહ લગ્ન કર્યા છે આ મારું ખૂબ મોટું સૌભાગ્ય છે હું નસીબદાર છું આજે અગિયાર મો સમૂહ લગ્ન હમણાં પૂરો કર્યો પરંતુ આ વધારાની એક મારી દીકરી છે એના પણ લગ્ન કરાવવાની જવાબદારી મારી છે મિત્રો ત્યારે વધારે વાત નહીં કરતા જે રીતે આયોજકો એ ખુબ જહેમત ઉઠાવી અને જે આ ભીડું ઝડપ્યું છે કોઈ સમાજને હક અને અધિકાર અપાવવા માટે જે લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા છે પોતાનો સમય આમાં આપ્યો છે તન મન અને ધનથી જે લોકોએ સેવા કરી છે તમામનો નું આ હું ખૂબ ખૂબ આભાર માનું જય કોળી સમાજ જય વિરમાન દાદા જય વેલનાથ